આ ઉત્સવનો માહોલ, આ ઉમટી રહેલું માનવ મહેરામણ, આ ભવ્ય મંદિર, આ ભવ્ય તૈયારીઓ, આ બધું મહેસાણાના તરભ ગામમાં જોવા મળી રહ્યું છે, જ્યાં બિરાજમાન છે valinath mahadev. અને હવે અયોધ્યામાં રામ મંદિરની જેમ તરભ ગામમાં વાળીનાથ મહાદેવનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, જે ભવ્ય મંદિરની ગુરુવારે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. અને આ પ્રસંગે ખુદ પ્રધાનમંત્રી મોદી અને મુખ્યમંત્રી સહિત સંતો મહંતો ઉપસ્થિત રહેશે. તો છેલ્લા છ દિવસની વાત કરવામાં આવે છે, અત્યાર સુધીમાં તરભ ખાતે લાખો ભક્તોએ ભગવાન વાળીનાથના દર્શન કરી ધન્યતા અનુભવી છે અને હજુ પણ રાજ્યના અને દેશના ખૂણે ખૂણેથી ભક્તો ઉમટી રહ્યા છે.
અમારા રબારી સમાજનો બહુ ગર્વ છે. અમારા વાળીનાથને બહુ મોટે પાયે આયોજન નરેન્દ્ર મોદી આવે માટે બહુ અમને ગર્વ છે.
તરભ ગામ ખાતે રબારી સમાજ અને અન્ય તમામ સમાજ દ્વારા ભવ્ય વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં અહીં આવતા દરેક ભક્તો માટે ચોવીસે કલાક ભોજન વ્યવસ્થાનું આયોજન કરાયું છે. તો લાખો ભક્તો અહીં રોજ પ્રસાદ ગ્રહણ કરે છે, જેમાં શીરો, દાળ ભાત, શાક, રોટલી અને ગાંઠિયા સહિતની વસ્તુઓ પીરસવામાં આવે છે. અહીં પ્રસાદ લઈ રહેલા ભક્તજનો સાથે પણ અમે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો.
મિની સોમનાથ કેવો છે.
તમે શું કહેશો?
હા, સોમનાથનું જેવું જ છે. સોમનાથ સેમ મંદિર છે સાહેબ, સોમનાથ જેવું. હા, વ્યવસ્થા બહુ સારી છે, વ્યવસ્થા બહુ સારી.
વ્યવસ્થા કેવી છે અહીંયા?
કોઈ જગ્યાએ કોઈ અગવડ નથી, બધા ફર્યા પણ સરસ છે વ્યવસ્થા કોઈ જગ્યાએ, બરાબર.
જેનું સ્વપ્ન છે બળદેવગીરી બાપુ, કદાચ તમે આ આ વિશે જાણતા હશો, શું જાણો?
તો બાપુનું સપનું પૂરું થાય છે આજે. હા.
સહદેવ કાકાના ગ્રુપમાંથી હોસ્ટેલમાંથી પાંચસો લોકો વિદ્યાર્થી લોકો અહીંયા રસોડામાં સેવા કરવા આવ્યા છે અને તે વિદ્યાર્થી જે બધા તૈયારી કરે છે અને વાળીનાથ ટ્રસ્ટ દ્વારા અહીંયા પણ કુમાર સાથે ચાલે છે, એટલે આખા ઓલ ગુજરાતના અહીંયા છોકરાઓ રહે છે અને આ આઠ દિવસની સેવામાં આવ્યા છે અહીંયા.
તરભ ગામમાં વાળીનાથ મહાદેવના ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે અને ગુરુવારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, જેમાં પ્રધાનમંત્રી મોદી પણ ઉપસ્થિત રહેશે, જેને લઈને તરભ ગામ ખાતે હેલીપેડથી લઈને સુરક્ષા વ્યવસ્થા પણ ચાંપતી ગોઠવી દેવામાં આવી છે. તો છેલ્લા છ દિવસમાં અહીં પોલીસનો પૂરતો બંદોબસ્ત જોવા મળ્યો, જેથી કરીને વ્યવસ્થાઓની સાથે સાથે સુરક્ષા વ્યવસ્થા પણ જળવાઈ રહે.
valinath mahadev મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ના સંબંધમાં એક સપ્તાહથી પોલીસ બંદોબસ્ત પણ ચાલે છે અને શ્રદ્ધાળુઓ પણ ઉત્સાહથી આવી રહ્યા છે અને પોલીસનો બંદોબસ્ત સારી રીતે ચાલી રહ્યો છે અને વીઆઈપી બંદોબસ્ત જે બાવીસ તારીખનું છે, આ બાબતે પણ પોલીસ સંપૂર્ણ રીતે સજ્જ છે અને દરેક પ્રકારની વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવી છે.
વાળીનાથ મહાદેવનું આ ભવ્ય મંદિર સોમનાથ પછી બીજું ગુજરાતનું મોટું મંદિર માનવામાં આવે છે. વાળીનાથ મહાદેવનો શું છે ઇતિહાસ? પ્રાચીન સમયમાં આનર્ત પ્રદેશ તરીકે ઓળખાતી હાલની વાળીનાથ અખાડાની જગ્યામાં હજારો વર્ષ પહેલા વાલ્મીકી ઋષિએ વર્ષો સુધી ભોળાનાથની દિવ્ય ઉપાસના કરી હોવાની લોકવાયકા છે. કુદરતી આફતમાં આ વિસ્તાર અને શિવાલય ધરતીમાં સમાઈ ગયા હતા. જો કે નવસો વર્ષ પહેલા પરમ પૂજ્ય વિરમગીરીજી મહારાજ સૌરાષ્ટ્રના કંથારિયા ગામથી વિચરણ કરતા વાળીનાથ આવ્યા હતા. બાપુએ વાલમ, વિસનગર અને ઊંઝામાં કેટલોક સમય ગાળ્યો અને એક રાયણના વૃક્ષ નીચે તપ શરૂ કર્યા. તરભ નામ કેવી રીતે પડ્યું? મૂળ રાજસ્થાનથી માલઢોર લઈને મોયડાવ પરિવારના તરભોવનભા અહીં નેસડો બાંધીને વસતા હતા. તરભોવન ચામુંડા માતાના પરમ ભક્ત હતા. મૂળ રાજસ્થાનમાં કુળદેવીના દર્શને જતા, જો કે વૃદ્ધાવસ્થામાં દર્શને ન જઈ શકતા માતાજી સ્વપ્નમાં આવ્યા, કહ્યું કે તમારા ગુરુદેવ વિરમગીરીજી મહારાજ જ્યાં તપ કરે છે ત્યાં મારો કાયમી વસવાટ છે. આ અંગે તરભોવને મહારાજને વાત કરી. ત્યારબાદ ખોદકામ કર્યું તો હાલમાં મંદિરમાં સ્થપાયેલી વાળીનાથની મૂર્તિ એ સમયે જમીનમાંથી મળી આવી હતી. તેની સાથે ચામુંડા માતા અને ગણેશજીની મૂર્તિ પણ મળી આવી હતી. ત્યારબાદ અહીં વાળીનાથ મહાદેવનું મંદિર બનાવીને મૂર્તિ સ્થાપિત કરી. સાથે જ ગામનું નામ તરભ રાખવામાં આવ્યું. જે રાયણ વૃક્ષ નીચે વિરમગીરીજી તપ કરતા હતા ત્યાં જમીન ખોદતા અખંડ અગ્નિ સમી ધૂણી પ્રગટ થઈ.
બાપુના આશીર્વાદથી પરંપરા જે રેમી ઘોડી, લાડચી ગાય અને અમારા આ જગ્યાના સ્થાપક સાતસો આઠસો વર્ષ પહેલા વિરમગીરીજી મહારાજ, એમને આ ત્યાં આગળ ધૂણી છે, ધૂણીમાં ચીપીઓ નાખીને અગ્નિ પ્રગટ કરેલી છે. અને ધૂણીના આગળ એક રાણનું ઝાડ છે, મોટામાં મોટું. આજથી આઠસો વર્ષથી એ ઝાડ એનું એ છે, નથી વધતું કે નથી ઘટતું. તો વાળીનાથ મંદિર અમારા પરમ પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુ પણ વિદ્વાન છે અને વાળીનાથ આ જગ્યાના હું કોઠારી પણ છું. તો એવા બાપુના અને સંતોના આશીર્વાદ. જય વાળીનાથ.
તરભના valinath mahadev મંદિરની વિશેષતા અંગે વાત કરવામાં આવે તો એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઘનફૂટ વિસ્તારમાં મંદિરનું નિર્માણ કરાયું છે. મંદિર બંસી હાડપુરના પથ્થર વડે નાગર શૈલીમાં બનાવાયું છે. ગુલાબી પથ્થરથી એકસો એક ફૂટની ઊંચાઈ મંદિર ધરાવે છે, જ્યારે મંદિરની લંબાઈ બસો પાસઠ ફૂટ અને પહોળાઈ એકસો પાસઠ ફૂટ છે. મંદિરને જોતા જ તેની ભવ્યતા છલકાઈ આવે છે, તો મંદિરના એક એક પથ્થરમાં ભગવાન શિવનો વાસ હોય તેવો આભાસ થઈ રહ્યો છે. ગુરુવારે પ્રાણ પ્રતિષ્ઠા પછી લાખો શિવ ભક્તો માટે મંદિર ખુલ્લું મૂકવામાં આવશે. Darshan Raval, V T V news, Visnagar.